ગઈકાલે દ્વારકામાં Dwarka નગરપાલિકા સંચાલિત એનડીએચ હાઈસ્કૂલનો આઠમો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. ભૂલકાઓએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. લોકમાન્યતા મુજબ લોકો પોતાના સંતાનોને ખાનગી શાળામાં અભ્યાસ કરાવવાનો મોહ રાખતા હોય છે, ત્યારે તેમની માન્યતા મુજબ ખાનગી શાળામાં અભ્યાસ ખૂબ સારો હોય છે તથા કચેરીઓમાં અભ્યાસની ગુણવત્તા નિમ્ન હોવાનું મંતવ્ય હોય છે. પરંતુ આ માન્યતાને Dwarka નગરપાલિકા સંચાલિત એનડીએચ હાઈસ્કૂલે ખોટી ઠેરાવી છે અને અનેક ક્ષિતિજો સર રહી છે. ગઈકાલે આ સ્કૂલ દ્વારા આઠમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને નાના નાના ભૂલકાઓએ એવું તે પ્રદર્શન કર્યું કે બેઠેલા શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને દ્વારકાની આ સરકારી શાળાના વિદ્યાર્થીઓએ મોંઘીદાટ સ્કૂલને ટક્કર મારતી અવનવી સ્પર્ધાત્મક રજૂઆતો કરી હતી અને લોકોની વાહવાહ તથા ચાહના મેળવી હતી. કેમેરામેન હિતેન લાલ સાથે સુરેશ જોશી, Devbhumi News, Dwarka.
આજે આ મારો આઠમો એન્યુઅલ ડે છે, જે એનડીએચ પ્રાથમિક શાળા પ્રાથમિક શાળાનો છે. માન્યતા દ્વારકામાં એવી હતી કે ભાઈ સરકારી સ્કૂલોમાં કોઈ આવો પ્રોગ્રામ ન થાય. તો આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે હું ઉપપ્રમુખ હતો ત્યારે શાળાની મુલાકાત લેતા મને છોકરાઓએ એક રિક્વેસ્ટ કરી કે આવા પ્રોગ્રામ અમે શું કામ ન કરી શકીએ. તેથી છોકરાઓમાંથી મેં પ્રેરણા લઈ અને આજે બીજી વારે દ્વારકાધીશની કૃપાથી હું પ્રમુખ થયો, એટલે આ પ્રોગ્રામ કન્ટિન્યુઅસ ચાલુ રહે એવી મેં વ્યવસ્થા કરી, જેથી કરીને છોકરાઓને સ્ટેજ ફિયર દૂર થાય અને એક માન્યતા છે કે સરકારી સ્કૂલમાં પણ આવો પ્રોગ્રામ ન થાય એ માન્યતા પણ દૂર થાય અને છોકરાઓ પોતાનું ભવિષ્ય આમાં ગેમાં રમતમાં છે કે ડાન્સમાં છે કે ભણવામાં છે કે એની પ્રગતિ થાય, એ જ અમારો ઉદ્દેશ્ય છે.
Dwarka નગરપાલિકા સંચાલિત એનડીએચ પ્રાથમિક વિભાગ ને ઘણા સમયથી ઉત્તરોત્તર આ સ્કૂલ છે પ્રગતિ કરતી રહી છે અને પ્રાઇવેટ શાળાઓને સારી એવી ટક્કર આપી રહી છે અને અત્યારે જોવા જઈએ તો એ નંબર વન છે આ શાળા. તો એક બહુ ઉત્તમ અને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પ્રાઇવેટ શાળાઓમાં સારું શિક્ષણ અપાય છે, સરકારી શાળાઓમાં નથી અપાતું. પણ તમે જોઈ રહ્યા છો કે આ સ્કૂલ છે એણે આ એન્યુઅલ ડે જ નહીં, તમામે તમામ ક્ષેત્રે હરણફાળ પ્રગતિ કરી છે અને ખૂબ સરસ એમને ઉચ્ચતાના શિખરો સર કર્યા છે. અને આ શાળાના વખાણ ના ખાલી દ્વારકામાં પણ તમે ઘણી બધી જગ્યાએ, હું રાજકોટ ગઈ હતી તો મને ત્યાં પણ સાંભળવા મળ્યા હતા અને એ લોકો ખરેખર બહુ આનંદિત થયા હતા કે નગરપાલિકા સંચાલિત આવી શાળાઓ છે આટલું શ્રેષ્ઠ કામ કરી રહી છે. તો તમામે તમામ શિક્ષકગણ, જીતુભાઈ છે અમારા પ્રમુખશ્રી, એમને, ચીફ ઓફિસર સાહેબ અને પૌબા માણેક, તમામનો આ તબક્કે હું આભાર માનું છું.